જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા. કૃષ્ણના ગુણ ગાવા વૈષ્ણવ ગોવિંદના ગુણ ગાવા રે. કૃષ્ણના ગુણ ગાવા વૈષ્ણવ ગોવિંદના ગુણ ગાવા રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગા. ખોટી ખટપટ છોડી દેજો, નામ કૃષ્ણનું લેજો રે. ખોટી ખટપટ છોડી દેજો, નામ કૃષ્ણનું લેજો રે. ઓ ચિંતાનું તેડું થશે અંધારે નવ રેજો રે. ઓ ચિંતાનું તેડું થશે અંધારે નવ રેજો. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. જ્યાં ત્યાં મનડું દોડે તેને કાબુમાં લઈ લેજો. જ્યાં ત્યાં મનડું દોડે તેને કાબુમાં લઈ લેજો રે. મનરૂપિયા ઘોડાને તમે ખીલે બાંધી લેજો રે. મનરૂપિયા ઘોડાને તમે ખીલે બાંધી લેજો રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવાને. આ તારું છે, આ મારું છે એવું કદી ન કહેશો રે. આ તારું છે, આ મારું છે એવું કદી ન કહેશો રે. જેનું છે તેને દઈને શરણે સૌથી રેજો રે. જેનું છે તેને દઈને શરણે સૌથી દેજો રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગીત ગાવા રે. મોઢે મીઠું બોલે તેને સાચા માની ન લેશો રે. મોઢે મીઠું બોલે તેને સાચા ન માની લેશો રે. પાછળથી એ દેશે પાટું વિચારીને રેજો. પાછળથી એ દેશે પાટું વિચારીને રેજો રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. એકબીજાના અવગુણ જોવે તેને જોવા દેજો રે. એકબીજાના અવગુણ જોવે તેને જોવા દેજો રે. અરે કાનુડો કહે જીવ આસુરી નિશ્ચય માની લેજો રે. કાનો કહે એ જીવ આસુરી નિશ્ચય માની લેજો રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. કૃષ્ણના, અરે કૃષ્ણના ગુણ ગાવા વૈષ્ણવ ગોવિંદના ગુણ ગાવા રે. કૃષ્ણના ગુણ ગા વૈષ્ણવ ગોવિંદના ગુણ ગાવા રે. આવો વૈષ્ણવ બેસો વૈષ્ણવ કૃષ્ણના ગુણ ગાવા રે. કૃષ્ણના ગુણ ગાવા રે.